આપણા દેશને આઝાદી મળ્યાને દાયકાઓ વીતી ગયા, પરંતુ આજે બનાસકાંઠાના વાવ તાલુકાનું એક એવું ગામ જે ગામ દાયકાઓ વીતવા છતાં પણ પાકા રસ્તાથી વંચિત છે. આ ગામના લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે, પરંતુ તંત્ર અને નેતાઓએ કરેલા વાયદાઓ આજ દિન સુધી પૂરા થયા નથી. કેવા હાલ છે આ ગ્રામજનોના અને કેવી યાતનાઓ સહન કરી રહ્યા છે ગામના લોકો, જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. આ ગામનું નામ છે વાવ તાલુકાનું એટા ગામ. આ ગામમાં આવવા જવા માટે પાકો રસ્તો આજ દિન સુધી બન્યો નથી. ગામના લોકો આ કાચા રસ્તે જ ચાલવા આજે મજબૂર છે. વાવ તાલુકાના એટા ગામ જવા માટે એટા ગામની પ્રાથમિક શાળાથી ત્રણ કિલોમીટર જવું પડે. જોકે આ ત્રણ કિલોમીટરનો કાચો માર્ગ છે. પાકો રોડ બનાવવા માટે બે હજાર બારથી આજ દિન સુધી અનેકવાર ગામ લોકોને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ગામના લોકોની વાત નેતાઓએ સાંભળી તો ખરી, પરંતુ નેતાઓના વાયદા આજ દિન સુધી પૂરા થયા નથી. ચૂંટણી ટાણે ગામ લોકોએ નેતાને યાદ કરે છે, જે બાદ ફરી ગામમાં પાછા ફરી અને જોતા નથી અને ગામના લોકોની સમસ્યાઓ જેસેથી જેવી જોવા મળી છે. ચોમાસામાં આ ગામના લોકોની હાલત અત્યંત દયનીય સ્થિતિમાં જોવા મળે છે, કારણ કે ચોમાસામાં આ માર્ગ પર ચાલી શકાતું નથી. સ્કૂલના બાળકો પણ ટ્રેક્ટરમાં બેસાડી શાળા સુધી ગામ લોકો મૂકવા અને લેવા માટે આવે છે. આ ગામમાં જો કોઈ આકસ્મિક બીમાર પડે તો એકસો આઠ પણ ગામમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. જો કે આવી દયનીય સ્થિતિમાં જીવતા લોકોને વેદના આજ દિન સુધી તંત્ર સમજી તેના નિરાકરણ માટે કોઈ જ પગલાં લીધા નથી. એક તરફ દેશ ચાંદ અને મંગળ ગ્રહ પર પોતાની સફળતાના શિખરો સર કરી રહ્યા છે અને દેશમાં મેટ્રો ટ્રેનના પ્લાન્ટ બની રહ્યા છે, પરંતુ આઝાદીના આટલા દાયકા વીતવા છતાં આજ દિન સુધી આ ગામમાં પારકો માર્ગ બનાસકાંઠા તંત્ર કરી શક્યું નથી. ત્યારે આ ગામ લોકો આજે એ જ દુખિયારી પરિસ્થિતિમાં જીવન જીવવા માટે તંત્રના પાપે મજબૂર બન્યા છે. જોકે આજે ગામ લોકોને આ પાકો રોડ બને અને તેમની સમસ્યાઓ દૂર થાય તેવી આશાઓ છે. ત્યારે તંત્ર અને નેતાઓ ક્યારે આ ગામમાં પહોંચે છે અને નેતાઓએ કરેલા વાયદા અને તંત્ર સમક્ષ કરેલ રજૂઆત પૂરી થાય છે તે જોવું રહ્યું. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
વારંવાર વિનંતી કરેલી છે, પણ કોઈ આ આની રાડ સાંભળતું નથી.
નથી.
આવી કેટલીય વખત કરેલી છે રાડ, પણ કોઈ હાદા માદે કંઈક ફેરો હાથામાં લઈ લઈ જઈ અને રોડ ભેગા મને કરીને દવાખાને લીધેલ છે. કોઈ આ રાડ સાંભળતા નથી.
સાધનમાં કોઈ આવતા નથી, આવા રસ્તો ખરાબ છે.
અને સામે રોડ ઉપર આનંદ પ્રકાશ શાળા આવેલી છે. આ વારંવાર આના બચ્ચાને ટ્રેક્ટરમાં બિહારી અને વારંવાર ટ્રેક્ટર હાથ હવાર બે ટાણા મેળવા જાય છે, કોઈ અમારી રાડ સાંભળતું નથી.
નથી.
ચોમાસું ચાર મહિના આની આ અમારે રાડ હોય છે.
હમ આ રીતે હોય છે.
ભાઈ,
હા, આની આ અમારી રાડ હોય છે. રાડ, હા,
સરપંચને સાંભળતા નથી, કોઈ ધારાસભ્ય નથી સાંભળતા.
હા.
ધારાસભ્ય.
અમે શ્રી એટા પ્રાથમિક શાળામાં જશે અને મારા ભાઈ બહેન છે નાના નાના અને જાય છે શ્રી એટા પ્રાથમિક શાળામાં.
અમારો રસ્તો.
અમારો રસ્તો પાણીનો ભરેલો હોય છે.
અમારે ભણવા કેવી ટાઈપ જવું?
અમે ભણવા કેવી રીતે જા?
આપણે એક હાથ જોડીને વિનંતી કરતા હતા રજૂઆત સરકારમાં કે અમે અમારી રીતે અમારો આ રસ્તો છે, અમે રજૂઆત બે હજાર બારથી કરેલી છે. અમારા ગામમાં હાથી સરપંચ હતા મોરવાડિયા, અહીં બાબો મહારાજ હતા, એમના લેટર પેડ પણ અમે આપેલા છે. એના પછી અમારે શાળા છે, રામનગર શાળા, આંગણવાડી છે, એના માટે અમે આ રસ્તા સારું ફાર વાર વાર રજૂઆત કરેલી છે. આ બધાય તમામ ભાઈઓ અમારા ભેગા છે. આવડા આવડા બચ્ચાને અમારે અહીં બે કિલોમીટર રોડ ઉપર શાળાએ મૂકવા જવા પડે છે, એટલે અહીં બાઇક હેડવાનો કોઈ રસ્તો નથી.
ટ્રેક્ટર જ નથી આપતા ને.
ટ્રેક્ટર લઈ આ પડ્યું, પાછળ ટ્રેક્ટર પડ્યું છે, ટ્રેક્ટરમાં બાળક બેહારી બેહારી મેલા આ અમારા ભેડા ભરેલા પડ્યા છે. વાર વાર રજૂઆત કરેલી છે. અમારે હમણે મેં ચાલુ હતો રાતનો એક પ્રશ્ન એવો હતો કે ડિલિવરી પ્રશ્ન તો આપણે સૌ જાણા હતા, સરકારે જાણે છે ને આપણે બધા જાણા હતા. એટલે એ પ્રશ્નમાં અમે એકસો આઠને ફોન કર્યો તો પણ એ આ એકસો આઠ તો કંઈ આવા ગારામાં કે ભેડામાં બાપુ આવે નહીં.
ના પડે, ના આવે, ના ના આવે.
એમણે અહીંથી લોકો હાથે ખવા ઉપર લઈ જઈ ભેડા હોહરા નહેરી રાતે રોડે મેચા બે કિલોમીટર એમને દવાખાને લઈ જાય. એટલે વાર વાર વિનંતી અમે સરકારને કરેલી છે. એટલે અમારી જો રાડ સાંભળતા હોય તો આરી રાડ રસ્તાનું અમારું અમે વાર વાર આપેલું છે, પણ આ રસ્તો અમારો કંઈ થતો નથી કે કોઈ સાંભળે છે કે નથી સાંભળતું કે એ કંઈ અમારી રજૂઆત કોઈ વાર વાર આપણે બધેને કરેલી છે.
આપણે કર્યા ઠરાવે આલ્યા છે ને,
અને આખો વિસ્તાર અમારે એટા અને લાલપુરા અહીં હો ઘર છે અમારા, એક હો ઘર છે, હો ઘરમાં અમે હા બે પેટા વર્ગ છે.
હા, હો વાટિયા છે. અને હામું લાગે તીતરું આ ગામ. બે પેટા વર્ગ આવેલા છે. હા,
અમારે આંગણવાડી ચાલુ છે, રામનગર શાળા ચાલુ છે, એની રજૂઆત કરેલી છે. આનંદ પ્રકાશ શાળા અમારે રોડે છે. અહીં બે કિલોમીટર આ બચ્ચા નાના નાના છે, આ નાના નાના બચ્ચાને આ તમે અંદર જોઈ લો, આ પાણીમાં કેવા ભાઈ આ ઊભા છે અને આ રસ્તો કેવો છે. આગળ આનો રસ્તાનો ચેકિંગ કરો કે આ અમે કાંઈ તમને રજૂઆત કરાવી સાચું છે બાપુ?
આપણે ઠરાવ આલ્યા છે ને.
હા, આવા અમે ઠેરાવ વાર વાર આપેલા છે, શાળાના પણ ઠેરાવ અમે આપેલા છે, રજૂઆત કરેલી છે. સરકારશ્રીને હાથ જોડીને વિનંતી છે કે અમારી રજૂઆત હારી સાંભળતા હોય તો અમારો આ રસ્તો તત્કાળી બને એવી અમારી રાડ કરીને આપણે.
નમસ્કાર. અમે બે હજાર બારથી આ રસ્તાની રજૂઆત આલેલી છે, પણ કોઈ સાંભળતો નથી. અમારે દરરોજ સવારમાં અને સાંજે આ છોકરાને ટ્રેક્ટર અને લઈને મૂકવા જવાના અને પાછા લેવા જવાના, એટલે આ રસ્તામાં પાણી ભરેલું પડ્યું છે. રાત્રે કોઈ પણ પ્રસંગ હોય, ડિલિવરી હોય, કોઈ બીમાર હોય તો કોઈ સાધનવાળો પણ આવવા માગતો નથી આ રસ્તામાં. તો આનું શું નિર્ણય લેવો અને શું કરવું એના માટે અમે સરકારને લગભગ દસ પંદર વર્ષથી રજૂઆત કરીએ છીએ, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલા માટે અત્યારે લગભગ ચાલીસથી પિસ્તાળીસ છોકરા એટા પ્રાથમિક શાળા વર્ગમાં ચાલતા જાય છે, એટલે આને ટ્રેક્ટરની કોઈ સુવિધા મળતી નથી, કોઈ હાજર હોતો નથી, એટલે આનો કોઈ નિર્ણય આવતો નથી, બરાબર. એટલે હવે આ રસ્તાને ખાડા બહુ ભરેલા પડ્યા છે, લગભગ એક ચાર પાંચ જગ્યાએ ખાડા છે, છોકરા અડધા નિશાળે જતા પણ નથી. એટલે હવે આનું શું કરવું અને શું ન કરવું અમારે.
તમે રજૂઆત કરી અને ચડ કોઈ આવ્યું હતું પાછળથી?
હવે રજૂઆત કે રજૂઆત કર્યા અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે, તો હવે આનું કંઈક નિરાકરણ લાવો.
તો કોઈ તંત્ર નથી આવતું?
ત્રણ કિલોમીટર પાણીમાં છોકરાને તેડી તેડીને મૂકવાતા નિહાળે અને આ રસ્તામાં બહુ ખરાબી, કોઈ બે મહિને રાતે મોડાવેલી તેડી તેડીને કોઈ સાધનવાળા આવતા નથી. રસ્તો ખરાબી છે અને ટ્રેક્ટરમાં લઈ રોડે પહોંચાડતા સાધનમાં ભાભર લઈ જતા, બરોબર. અને કોઈ મોડા વહેલો બહુ પાણીની તકલીફ છે, સાધનમાં કાંઈ કોઈ સાધન આવતા નથી. અને સરકારને વિનંતી કરાતા બે હજાર બારથી આ પાણી બહુ અહીંયા રસ્તો ખરાબી છે, બધાને અમે રજૂઆત કરેલ છે, નિકાલ આવતો નથી, કોઈ લોકો સાંભળતા નથી, બરોબર. અને બહુ ખરાબ રસ્તો છે. હવે આવી હેડ છાપા
સરકારશ્રીને વિનંતી કરા
એ તમારે
બે સવાલ બોલો.
કે રસ્તો અમારો ત્રણ ચાર કિલોમીટર જેવો ખરાબ છે, પાણીના ખાડા ભરેલા છે, છોકરા ત્યાં નિહાળે આતામથી નિહાળીમાં તે લોકો મૂકવા પડે છે, ટોલામાં ટ્રેક્ટરના કોઈ હાજા માજે કોઈ અમારે કોઈ વેન્ચર આવું વારંવાર અમારે સરકારને ચીલી વિનંતી કરી છે. અને આ રસ્તો ખરાબ છે ખૂબ, એટલે હવે અમારે તમારે આગળ એમ છે કે કાંક કરીને આટલો રસ્તો સુધારો. હા, અશુભાનો ડિલિવરી કોઈ કોઈ પ્રસંગ હોય, કોઈ માદા હાથવા હોય તો અમારે ક્યાં લઈને અશુભાન થવાનું રાતનો વગર રોડે.
મેલો
એટલે સરકારશ્રીને વિનંતી કરે છે કે આટલો અમે રસ્તો ચાર કિલોમીટર બનાવીએ. રામનગર શાળા છે એટલે આના પ્રકાર બાપુથી, એટલે આટલો સરકારને ખૂબ વિનંતી છે અને ખૂબ આભાર.
પહેલાં તો બે હજાર બારથી રજૂઆત કરો છો, પણ કોઈ સાંભળતું નથી. ગમે એ ધારાસભ્ય આવ્યો હોય, ગમે એ ધારાસભ્ય હોય, સરપંચ હોય, કે કોઈ સાંભળતું નથી. અને કાલે મારો છોકરો જ ભણવા જતો હતો અને ગારામાં પડી ગયો હતો અને નેહાળી ના ગયો અને પાછો વળી ગયો હતો. અને પછી બે પચાસ છોકરા જાય છે ભણવા અને પચાસ છોકરાને ટ્રેક્ટરમાં લઈ જવા પડે છે. કાંઈ આ ટ્રેક્ટર લાવેલું પડ્યું પાછળ.